નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ચાલો આજે આપણે ફરી વખત conjunctionની ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. આજે જે conjunction જોવાના છે તે બીજા ત્રણ conjunctionને આપણે આગળ વધારીશું, જેની અંદર એનો સંપૂર્ણ અભ્યાસ કરીશું. તો તે conjunction કયા છે? તો કે ઇફ છે, ધો અને ધોની સાથે સાથે અલ્ધો અને અધરવાઇઝ. આ ત્રણ conjunction એટલે કે સંયોજક છે તેનો આપણે અભ્યાસ કરીશું. તો થઈ જાઓ તૈયાર આનો અભ્યાસ કરવા માટે. ચાલો, તો સૌપ્રથમ જે ચર્ચા કરવાની છે તે કદાચ આપને ખ્યાલ હશે કે આગળના આપણે લેક્ચરની અંદર તમે માહિતી મેળવી હશે કે ભાઈ કેવા પ્રકારના conjunction જે છે તે ક્યારે વપરાય, બરાબર? તો આજે અહીંયા જે ચર્ચા કરીશું આપણે તે આ conjunctionની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો સૌપ્રથમ જે conjunction છે તે કયું છે? તો કે ઇફ. તો ઇફ વિશે ચર્ચા કરીએ. તો સૌપ્રથમ તો ઇફ એટલે શું છે? તો ઇફ ક્યારે વપરાય? તો ઇફ જે છે ને ઘણી અલગ અલગ રીતે વપરાતું જોવા મળે છે, બરાબર? તે પૈકીના કેટલાકની આજે કેટલાકની આમ તો ત્રણ કે ચાર અલગ અલગ રીત છે તે બધાની ચર્ચા આજે કરીશું. જેનો અર્થ થાય છે જો તો. શું અર્થ થાય છે? તો કે જો અથવા તો, જો આમ થાય તો આમ થશે. ટૂંકમાં શરત સૂચક વાક્ય હોય તે પ્રમાણે ઘણી વખત વપરાય છે. તો અહીંયા શરત સૂચક એટલે કે કન્ડિશન બતાવવા માટે વપરાય છે. શું હોય છે? તો કે કન્ડિશન, કોઈ પણ પ્રકારની શરત હોય છે કે ભાઈ આમ થાય તો આમ થાય. પછી ભવિષ્યમાં શક્ય ઘટના, કોઈ ઘટના ભવિષ્યમાં કેવી ઘટશે, કેવી બનશે, જો આમ થયું હોત તો આમ થાત, આ પ્રકારની રજૂઆત કરવી હોય ત્યારે વપરાય છે. એક્ઝામ્પલ જોઈએ એટલે ખ્યાલ આવશે. You study hard you will pass. અહીંયા શું કહે છે? You study hard you will pass. હવે આ બંને વાક્ય જે છે તેને ઇફ વડે જોડવામાં આવે છે. દાખલા તરીકે કહીએ કે if you study hard, if you study hard, પછી કોમા કરવાનું, you will pass, you will pass. તો મિત્રો અહીંયા જોઈ શકીએ છીએ કે જ્યારે એક વાક્ય ઉપરથી બીજું વાક્ય કંઈક પરિણામ અથવા શરતને આધારે થાય છે. અહીંયા શું કીધું છે? You study hard, if you study hard, જો તમે સારી રીતે મહેનત કરશો તો you will pass, તો તમે પાસ થશો. ટૂંકમાં શરત છે, જો મહેનત કરો તો થાવ, મહેનત ન કરો તો આનું પરિણામ આપણને મળતું નથી. આ પ્રમાણે તે જ પ્રમાણે આ વાક્ય it rains I will not go out. તો શું કહે છે કે ઇફ, શું કહીશું અહીં? If it rains, જો વરસાદ આવશે તો I will not go out. ટૂંકમાં કહીએ તો પહેલું વાક્ય જે છે તેના આધારે બીજું વાક્ય છે તે શરતને આધારે રચેલું જોવા મળે છે. બીજું જે example, she comes early, we will start the meeting. અહીંયા શું કહીશું કે if she comes early, if she comes early, પછી કોમા કરવાનું, પછી શું કહીશું કે we will start the meeting. જો તેણી, શું કીધું, જો તેણી વહેલી આવશે તો આપણે મીટિંગ ચાલુ કરીશું. ટૂંકમાં શરત સૂચવે છે, બરાબર? તો જ્યારે શરત સૂચક હોય, કન્ડિશન કાંઈક આપી હોય કે આમ થાય તો આમ, ત્યારે ઇફ વપરાય છે, ટૂંકમાં સંયોજક તરીકે વપરાય છે. ત્યાર પછી તેના વિશેની ચર્ચા કરીએ તો અહીંયા શું કીધું છે? હાલ કે ભવિષ્યની કલ્પના, અત્યારની અથવા તો ભવિષ્યની, જ્યારે આપણે ચર્ચા કરી રહ્યા છીએ તે સમયની અથવા ભવિષ્યમાં કોઈ ઘટના બનશે તેને આધારે, તો તે પ્રકારની શરત દર્શાવવા માટે વપરાય છે. જોઈએ એક્ઝામ્પલ એટલે ખ્યાલ આવશે. I were rich, I would help the poor. અહીંયા શું કહીશું કે if I were rich, comma કરીને I would help you, help the poor, help the poor, બરાબર? તો અહીંયા શું કહ્યું છે કે જો હું ધનવાન હોત તો હું તેમને મદદ કરતો, આ પ્રમાણે. અહીંયા એક બીજી બાબત નોંધવાની છે મિત્રો, કે તમે જોશો કે આઈની સાથે શું વાપર્યું છે? તો કે વર. અહીંયા ભૂલ નથી, પણ કાયદેસર જ્યારે શરત સૂચક વાક્ય હોય તો ત્યારે આ પ્રમાણે ઇફવાળા વાક્યની અંદર શું વાપરવામાં આવે છે? તો કે વર વાપરવામાં આવે છે. ત્યાર પછીનું બીજું વાક્ય, He had a car, he would travel more. શું કહીશું અહીંયા? If he had, if he had a car, he would travel, travel more, આ પ્રમાણે. ત્યારબાદ I were you, I would apologize, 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 બરાબર? તો શું કહીશું અહીંયા કે if I were you, I would apologize. આ પ્રમાણે જ્યારે ભવિષ્યની અથવા તો વર્તમાનની કલ્પના કરવાની હોય ત્યારે આ ઇફ સંયોજક વપરાય છે. ચાલો, ત્યારબાદની ચર્ચા કરીએ એના પછી તો શું કહ્યું છે કે ભૂતકાળમાં જે નથી થઈ થયું તેની કલ્પના. કેવી કેની કલ્પના કરી? તો કે ભૂતકાળમાં કંઈક ન થઈ ગયું, નહીં થક્યું, નથી થયું તેની કલ્પના છે અહીંયા. તો તે એક્ઝામ્પલને આધારે જોઈએ એટલે ખ્યાલ આવશે. અહીંયા ડાયરેક્ટ સમજૂતી માટે આપીએ છીએ example. If I had studied, શું કહે છે? If I I have studied, I would have passed. અહીંયા કેપિટલ આવશે, બરાબર? તો અહીંયા શું થશે કે જો મેં સખત મહેનત કરી હોત તો I would have passed, તો હું પાસ થયો હોતો. ટૂંકમાં કહીએ તો સામાન્ય રીતે બે વાક્ય જોડવા માટે નહીં, પરંતુ વાતચીતની અંદર શું થાય છે? તો કે રજૂ કરવામાં આવે છે અને ઘણી વખત આ રીતે લખાણમાં પણ તેને રજૂ કરવામાં આવે છે. જ્યારે કોઈકની સાથે આપણે બોલતા હોઈએ ત્યારે આ પ્રમાણના વાક્ય જોવા મળે છે. ત્યાર પછીનું If she had came on time, જો તેણી સમયસર આવી હોત તો she would have met me, તો તેણી મને મળી શકી હોત. ટૂંકમાં ભૂતકાળમાં જે ઘટના નથી ઘટી અથવા તો નથી બની શકી તેની ધારણા કરી છે. જો આમ થયું હોત તો આમ થાતો, આ પ્રમાણે. પછીનું વાક્ય If they had listened to me, જો તેણે મને સાંભળ્યો હોત તો the problem would not have happened, તો આ સમસ્યા છે તે ક્યારેય ન બને. ટૂંકમાં કહીએ તો ભૂતકાળની અંદર એક ઘટના એવી ઘટી ગઈ છે કે જો તેણે કોઈક બીજું કાર્ય અથવા તો બીજી વસ્તુ જે છે તેની સાથે કમ્પેરિઝન કર્યું હોત અથવા તે કાર્ય કર્યું હોત તો આ ઘટના છે તે ન ઘટે. ટૂંકમાં વિપરીત પરિણામ આવત, જુદું પરિણામ આવત, આવું આપણે કહી શકીએ છીએ. ચાલો, ત્યાર પછીની આગળ ચર્ચા કરીએ તો હવે આવે છે અધરવાઇઝ, ઓર એલ્સ અથવા ઓર. આ ત્રણમાંથી કોઈ પણ શબ્દ આપણે વાપરી શકીએ છીએ. બંને ત્રણે ત્રણનો અર્થ કેવો થાય છે? નહીં તો અથવા નહીંતર, આ અર્થમાં વપરાય છે. તો શરતનો ભાવ સૂચવવા માટે વપરાય છે. શરત હોય છે, જો આમ કરશો તો આમ થશે, બરાબર? અને બીજું એ કે ઓર સંયોજક છે ને આની આગળ આપણે ચર્ચા કરીએ, બેમાંથી એક એવા અર્થમાં વપરાય છે. અહીંયા કહીશું આપણે, આ વાક્ય છે ને આધારે ખ્યાલ આવશે કે Vivek Vivek sit quiet, otherwise otherwise get out of the class, get out of the class. વિવેક, શાંતિથી બેસી જા, નહીતર ક્લાસમાંથી બહાર જતો રહે. ટૂંકમાં કહીએ તો આમ કર નહીતર આમ કર, એવું છે, શરત આપી છે આપણને. પછીનું વાક્ય છે Stand still, I will shoot you. તો શું કહે છે? શાંતિથી ઊભો રહે, શાંતિથી ઊભો રહે કોઈ પણને કહે છે. I will shoot you, હું તને શૂટ કરી દઈશ, ગોળી મારી દઈશ, આ પ્રમાણેનું વાક્ય છે. તો આ વાક્ય જે છે still. શાંતિથી ઊભા રહો, otherwise otherwise I will shoot you, I will shoot you. બીજી બાબત કે અહીંયા અધરવાઇઝ વાપર્યું છે, એની જગ્યાએ ઓર એલ્સ પણ વાપરી શકો છો અને ઓર પણ વાપરી શકો છો. ત્રણેય સંયોજકનો સમાન અહીંયા અર્થ જોવા મળે છે. પછી work hard, you will fail in exam. તો અહીંયા કહીએ આપણે કે વર્ક હાર્ડ ઓર એલ્સ અથવા અધરવાઇઝ પણ લઈ શકીએ, or else you will fail in exam. બરાબર? સખત મહેનત કરો, નહીતર તમે પરીક્ષામાં નપાસ થશો અથવા નપાસ થશો. Walk walk carefully, you will fall in the valley. તો અહીંયા શું કહીએ આપણે? વોક કેરફુલી ઓર અથવા તો ઓર એલ્સ કે અધરવાઇઝ કોઈ પણ લઈ શકીએ છીએ, or you will fall in the valley. કાળજીપૂર્વક ચાલો, નહીતર તમે વેલી એટલે કે ખીણમાં પડી જશો, આ અર્થમાં. ત્યાર પછી be honest, nobody will trust you. તો અહીંયા કહીએ be honest, otherwise otherwise nobody will trust you. બરાબર? શું કીધું? પ્રમાણિત બનો, નહીતર તમારા ઉપર કોઈ વિશ્વાસ કરશે નહીં. તો આ છે આપણા અધરવાઇઝ, ઓર એલ્સ અને ઓર, આ ત્રણેયની ચર્ચા. ત્યારબાદ આગળ વધીએ તો હવે ચર્ચા આવે છે શેની? તો કે ધો. અહીંયા ધો, અલ્ધો, જેનો અર્થ થાય છે છતાં પણ અથવા છતાં કે, આ બેમાંથી કોઈ પણ અર્થ આપણે લઈ શકીએ છીએ. હવે ક્યારે ઉપયોગ થાય? તો કે તેનો ઉપયોગ વિરોધાભાસ દર્શાવવો, વિરોધ બાબતો જે છે વિરોધાભાસ બતાવવા માટે થાય છે. ટૂંકમાં કહીએ તો વિરોધી કંઈક હોય, જો આમ કરશો તો આ પ્રમાણે થયું, આ પ્રમાણે બે વાક્યો એકબીજા કરતાં વિપરીત ભાવ દર્શાવતા હશે. બરાબર? તો શું કીધું કે તે મહેનત કરતો હતો છતાં પણ નપાસ થયો. He work hard, though he work hard, he fail in exam. આ પ્રમાણે. તો અહીંયા એક્ઝામ્પલ દ્વારા ખ્યાલ આવશે આપણને કે કઈ રીતે આ વપરાય છે. ચાલો, સૌપ્રથમ એક્ઝામ્પલ છે તેની ચર્ચા કરીએ. It was raining, we went out. તો અહીંયા તમે જોઈ શકો છો કે પહેલો વાક્ય છે it was raining, વરસાદ આવી રહ્યો હતો. We went out, we went out, અમે બહાર ગયા. તો વરસાદ આવે તો સ્વાભાવિકપણે ન જઈ શકાય, પણ અહીંયા તેમ છતાં ગયા છે. તો આપણે શું વાપરશું અહીંયા કે ધો Though it was raining, though it was raining, we, અહીંયા કોમા કરશું, we went out. આ પ્રમાણે વરસાદ આવતો તો છતાં પણ મેં બહાર ગયા. પછીનું વાક્ય, He is poor, he is honest. તો શું કહેશું અહીંયા? Though he is poor, he is honest, he is honest. તે ગરીબ છે છતાં પ્રમાણિત છે, છતાં પણ પ્રમાણિત છે. પછીનું વાક્ય, She was tired, she continued working. Though અથવા અલ્ધો, અહીંયા ધો વાપરો તો પણ ચાલે અને અલ્ધો વાપરશો તો પણ ચાલશે. Although she was tired, she was tired, તેણી થાકેલી હતી છતાં શું કહેશું કે શી કન્ટિન્યુડ કન્ટિન્યુડ વર્કિંગ. બરાબર? તો અહીંયા શું કે થાકેલી હતી છતાં કામ કરવાનું ચાલુ રાખ્યું. પછીનું એક્ઝામ્પલ જોઈએ. I warned him, he didn't listen. મેં તેમને ચેતવણી આપી, તેણે સાંભળ્યું નહીં. તો અહીંયા શું કહીશું? Though though I warned warned him, he didn't didn't અથવા did not listen. તેને મેં ચેતવણી આપી તેમ છતાં શું કરે છે? તે સાંભળતા નથી. પછીનું વાક્ય, The road was dangerous, we continued. બરાબર? રોડ કેવા હતા? તો કે ભયજનક અથવા તો ખતરનાક હતા. Though the road though the road was dangerous, comma કરીને શું આવશે? We continued, we continued. Road ખતરનાક હતા છતાં અમે અમારું કાર્ય ચાલુ રાખ્યું. ચાલો, પછીનું વાક્ય છે, He failed once, he tried again. Though, શું કહીશું અહીંયા? Though he failed failed once, પછી કોમા કરીને he tried again, he tried again.
બરાબર? તો આ પ્રમાણે ધો છે અને અલ્ધો છે, આ બંને સેમ અર્થમાં વપરાય છે, જેનો બંનેનો શું અર્થ થાય છે? તો કે છતાં પણ અથવા તેમ છતાં. ચાલો, તો આ હતું આપણું ધો અને અલ્ધો. વિદ્યાર્થી મિત્રો, આપ બધા જ સંયોજકની અંદર જો પ્રોપર નથી, કોઈ તકલીફ પડે છે, તો આના પાંચથી છ ભાગ જે છે તે દરેક ભાગની અંદર એક બે બે ત્રણ conjunction છે તેની માહિતી આપવામાં આવેલી છે. તે બધી જ માહિતી એકદમ વ્યવસ્થિત અને જોઈ લેજો, અને જ્યાં જ્યાં પ્રશ્ન થાય ત્યાં આપ મને સરસ મજાની કોમેન્ટ આપશો, આપનો પ્રત્યુત્તર ચોક્કસ મળશે. ચાલો, જય હિન્દ અને જય ભારત.